મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મમરાના સમોસા. તો આપણે આ એક કપ મમરા લીધા છે અને આપણે ઘઉંનો લોટ લીધો છે અડધો કપ, ઝીણો રોટલીનો આવે એ, અને આ આપણે મેંદાનો લોટ છે બે ચમચી, આ એક ચમચી રવો લીધો છે આપણે, આ ડુંગળી લીધી છે સુધારે, આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું છે, આ લીલું લસણ છે, આ લીલા ધાણા છે અને આ મીઠું એક ચમચી છે અને આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે હવે પહેલા લોટ બાંધી લેશું. તો આપણે આ ઘઉંનો લોટ નાખશું અને આપણે આ રવો નાખશું અને આ મેંદાનો લોટ નાખશું આપણે. ને આપણે આમાં મીઠું નાખશું થોડું, નાના તેલ નાખશું આપણે. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણે બાંધી લીધો છે. તો આપણે થોડુંક એવું તેલ નાખી દઈશું માથે. હવે આપણે હવે આને ઘડીક રહેવા દેશું પાંચ મિનિટ. તો આ મમરા છે એમાં આપણે આ બધો મસાલો ભેળવી દેશું. આપણે આમાં થોડુંક મીઠું નાખશું અને આ ડુંગળી નાખશું, આ લીલા મરચાં નાખશું અને આ લીલું લસણ છે એ નાખશું અને આ ધાણા છે લીલા એ નાખશું આપણે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને વણી લેશું રોટલી બે. તો આપણે આ બે લુવા કર્યા છે, આપણે આ બે જ રોટલી બનાવવાની છે. તો આપણે આ ઘઉંનો લોટ છે આ વણવા માટે લીધો છે. તો આપણે આ રીતે વણી લીધો છે અને આપણે બહુ પતલી નથી કરવાની, આમ બે જાડી રાખવાની એમ. હવે આપણે આને કટિંગ કરી લઈશું આ રીતે.
તો આપણે હવે આને બનાવી લેશું આ સમોસા. આ રીતે આપણે હવે આમાં આપણે આ મમરા ભરી દઈશું. તો આ રીતે આપણે આ બધા આવા સમોસા બનાવી લેશું. તો આપણે આ સમોસા બધા બનાવી લીધા છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે તળી લેશું. તો તળાઈ ગયા છે સમોસા, આપણે કાઢી લઈશું બહાર. તો આપણે હવે આ તળી લેશું સમોસા. તો તળાઈ ગયા છે, આપણે ગેસ બંધ કરશું. તો આપણે હવે સર્વ કરશું. આ સોસ સર્વ કરશું અને આ સમોસા આપણે સર્વ કરશું. આ મમરાના સમોસા અને ચા સાથે આપણે પણ આ નાસ્તો કરી શકીએ, બહુ સરસ લાગે છે એમ.
તૈયાર છે આપણા મમરાના સમોસા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મમરાના સમોસા.